વરસાદ આવી ગયો મિત્રો, સલેબ ચાલુ છે. જો વરસાદ આવે છે, સાંટા આવે છે ખૂબ. વરસાદ આવ્યો પણ માતાજીને દયાથી વરસાદ રહી ગયો મિત્રો. જય માતાજી મિત્રો, બાપા સીતારામ, જય મેલડીમાં, જય અવળકંઠીમાં. આજે તો છે સલેબ, માતાજીની દયાથી બીજા માળનો સલેબ છે. જય માતાજી. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો, સલેબનું કામકાજ બધું દેખાડશું. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. લાઇક નથી કરતા લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. હવે વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. હવે આપણે નીકળવી ઓલા ઘરે અને આપણે બાંબુ ને એવું બધું લેવા જવાને, પાલક ને એવું. તો હવે આપણે નીકળવી ઓલા ઘરે. જો છે કાળી તો હુતી છે મિત્રો, જો હુતી છો, સુતી છો, હુતી છે, અંતાવા મણી એને નથી લઈ જાય આજ. હા, એને અહીંયા રાવ દેવી સાચ. મિત્રો આપણે અહીંયા ફળીમાં મેલડીમાં પૈયા લાગવા આવી ગયા છે. જો મેલડીમાં શરીફળ વધારે કાઢવી, શરીફળ વધારે કાઢવી હવે. જય મેલડીમાં, જય માતાજી, જય માતાજી. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. માં મેલડીના દર્શન કરી લેજો બધા. મિત્રો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને સલેબનું કામકાજ શરૂ કરવામાં થોડીક વાર છે, થોડીક વાર છે મિત્રો, થોડીક વાર છે. હવે સલેબ શરૂ થવા મશીને જે ફેરવવાનું છે. બીજા માળનો સલેબ આપણો શરૂ થવામાં થોડીક વાર છે મિત્રો. અગરબત્તી કરી કાઢી છે હવે.
મિત્રો, હવે શરૂ થઈ ગયું સલેપનું કામકાજ. વરસાદ આવી ગયો મિત્રો, સલેપ ચાલુ છે. જો વરસાદ આવે છે, સાંટા આવે છે ખૂબ. વરસાદ રહી ગયો મિત્રો હવે. ચાલુ વરસાદમાં મિત્રો કર્યો જુઓ. સા આવી ગયો.
નબળા ટેકા પાલકમાં વાપરવાનું કીધું ને એટલે ધ્યાન રાખજો, બરાબર?
સલેબનું કામકાજ શરૂ છે મિત્રો, જુઓ આ બધું સલેબનું કામકાજ શરૂ છે. તો વરસાદ રહી ગયો. માતાજીની દયાથી મિત્રો સલેબ પીડાઈ ગયો છે, હવે પૂરો થઈ ગયો છે. જય માતાજી મિત્રો. માં જય મેલડીમાં.
દીવા સગાવવાનું બાકી છે. ઘડીક કેમ બેન દીવા સહી નાખો ને પછી.
ના ના, વધારી નાખો.
પણ અગરબત્તી અહીં ઈ બાકસ એમ નથી લાવ્યા.
કાકા ભલે તો તમને.
હવે આ બેન લાવ્યા છે.
ખબર એને.
હવે શાંતિ રાખીને કરે.
મિત્રો હવે સલેબ પૂરો થઈ ગયો અને આપણે પગે લાગવા આવ્યા માતાજી. જય માતાજી મેલડીમાં. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી, જય માતાજી, જય માતાજી, જય સરમાળિયા દાદા, શીતળાઈમાં.
જી મિત્રો, હવે મેં વિડીયો પૂરો કરવી છે. સલેબ પૂરો થઈ ગયો તો પછી પછી તો કાંઈ ઉતાર્યું નહોતું બહુ. હવે મેં વિડીયો પૂરો કરવી છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. લાઇક કરી નાખજો મિત્રો, લાઇક કરતા જજો મિત્રો, લાઇક કરજો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો, ભૂલતા નહીં. લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હવે વિડીયો આપણે પૂરો કરવી છે. સલેબ તો પૂરો, આપણું કામકાજ રેડી થઈ ગયું. વરસાદ આવ્યો હતો ઘડીક, રેડી કામકાજ પૂરું થઈ ગયું. હવે વિડીયો પૂરો કરવી. જય માતાજી મિત્રો.